નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essay. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન દાન ભારતીય સંસ્કૃતિની વિશેષતા. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રસ્તાવના, ભારતીય સંસ્કૃતિમાં દાનનો મહિમા, દાનના પ્રકારો અને તેનું મૂલ્ય, દાનથી થતો સામાજિક વિકાસ, દાન આપનારની ભાવના અને અંતમાં જોઈશું ઉપસંહાર. મનુષ્ય જન્મ અતિ મૂલ્યવાન છે. મનુષ્ય જન્મને સાર્થક કરવા માટે ધર્મપરાયણ અને નીતિપરાયણ જીવન જીવવું જોઈએ. આપણે આપણા માટે જ નહીં, પરંતુ અન્યના કલ્યાણ માટે પણ કાર્ય કરવું જોઈએ. દાનથી વ્યક્તિની અને સમાજની સેવા થાય છે. ભારતીય સંસ્કૃતિમાં દાનનો ઘણો મહિમા છે. કબીરે પણ કહ્યું છે, પાની બાઢે નાવ મેં, ઘર મેં બાઢે દામ, દોનો હાથ ઉલચીએ, યહી સાધુ કા કામ. દાનેશ્વરી કર્ણ સવારના પહોરમાં આંગણે આવેલા સાધુને તે જે માંગે તે વિના સંકોચે દાનમાં આપી દેતો. ઇન્દ્ર શા માટે કવચ કુંડળ માગે છે તે જાણતો હોવા છતાં તેણે પોતાના રક્ષક સમા કવચ અને કુંડળ ઇન્દ્રને વિના સંકોચે દાનમાં આપી દીધા હતા. દેશભક્ત ભામાશાએ દેશની રક્ષા કરવા માટે પોતાનું સઘળું ધન રાણા પ્રતાપને ચરણે ધરી દીધું હતું. દાન અનેક પ્રકારના હોય છે. અન્નદાનથી ભૂખ્યાની સેવા થાય છે. તૈત્તરીય ઉપનિષદમાં અન્નને બ્રહ્મ કહ્યું છે. ભૂખ્યાને માટે અન્નદાન શ્રેષ્ઠ દાન છે. રક્તદાનથી કોઈની મૂલ્યવાન જિંદગી બચી જાય છે. જ્ઞાનદાનથી વ્યક્તિ અને સમાજને જીવનનો સાચો માર્ગ સાંપડે છે. નેત્રદાનથી અંધને દ્રષ્ટિ મળે છે અને તે પોતાનો વિકાસ સારી રીતે કરી શકે છે. વિદ્યાદાનથી વ્યક્તિમાં સારું નરસું સમજવાની વિવેક શક્તિ કેળવાય છે અને વ્યક્તિ તેમજ સમાજનો વિકાસ થાય છે. દેશના અનેક શહેરો અને ગામડાઓમાં મંદિરો, મસ્જિદો, દેવળો, દેરાસરો, હોસ્પિટલ આપણી પાસે જે ધન છે તેમાંથી થોડું પણ જો સમાજના ઉત્કર્ષ માટે, દુઃખી લોકોની સેવા માટે વપરાય નહીં તો તે ધન વ્યર્થ છે. સમાજના સારા કામો માટે માણસ જો ધનનું દાન ન કરે તો તેનું ધન કાંકરા સમાન છે.
વિદ્વાન વિદ્યાનું દાન ન કરે તો તેની વિદ્યા ભારરૂપ છે. સૂર્ય, ચંદ્ર, તારા, નદી, વૃક્ષ બધા જ આપણને કંઈ ને કંઈ આપવાનો સંદેશ આપે છે. દાન આપનારે કોઈ પણ જાતના બદલાની અપેક્ષા વિના નિસ્વાર્થ ભાવે નમ્રતાપૂર્વક દાન કરવું જોઈએ. ઈશ્વરે મને આપ્યું છે તો હું આપું છું એવા નમ્ર ભાવથી દાન કરવું જોઈએ. દાન આપનારે પોતાની પ્રસિદ્ધિની આશા ન રાખવી જોઈએ કે મનમાં દાન કર્યાનું અભિમાન પણ ન રાખવું જોઈએ. કહેવાય છે કે જમણા હાથે કરેલા દાનની ખબર ડાબા હાથને પણ ન પડવી જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે તું તારી આવકનો દસમો ભાગ દાનમાં વાપરજે. આપણે અન્નદાન, વસ્ત્રદાન, રક્તદાન, વિદ્યાદાન, નેત્રદાન વગેરેનો મહિમા સમજીએ અને તેને આચરણમાં મૂકીએ. આપણી પાસે જે છે તેમાંથી આપણે કુટુંબ, સમાજ અને દેશ સેવાના કામોમાં કંઈક વાપરીએ અને આત્મસંતોષ મેળવીએ. તલના લાડુમાં સિક્કાઓ રાખીને દાન અપાય છે તેમ આપણે પણ ગુપ્તદાન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ દાન ભારતીય સંસ્કૃતિની વિશેષતા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.